કેવડિયા કાર્નિવલ બે હજાર પચીસ અંતર્ગત જિલ્લા કલેક્ટર શ્રી એસ કે મોદીએ વિવિધ સ્ટોલ્સની લીધી મુલાકાત. આદિવાસી સમુદાયના પરંપરાગત નૃત્ય પ્રેક્ષકોને કરાવ્યા પ્રકૃતિ અને સંસ્કૃતિના દર્શન. પ્રસિદ્ધ લોકગાયિકા શ્રી ઉર્વી રાઠવા અને હિમાલી વ્યાસ નાયકની મર્મસ્પર્શી સુરાવલીએ કાર્યક્રમને સફળ બનાવ્યો. કેવડિયા કાર્નિવલ બે હજાર પચીસ અંતર્ગત આયોજિત મોન્સૂન ફેસ્ટિવલ નર્મદાના નીરે સુર સમીપે થીમ પર આધારિત ભવ્ય સાંસ્કૃતિક સંધ્યા પૂર્ણ થઈ. નર્મદા જિલ્લા કલેક્ટર શ્રી એસ કે મોદી દ્વારા વહીવટી તંત્રના વિવિધ વિભાગો દ્વારા લગાવવામાં આવેલા માહિતીપ્રદ સ્ટોલ્સની મુલાકાત લેવામાં આવી. આ પ્રસંગે નર્મદા જિલ્લા કલેક્ટર શ્રી એસ કે મોદીએ જણાવ્યું કે પ્રસિદ્ધ લોકગાયિકા શ્રી ઉર્વી રાઠવા અને હિમાલી વ્યાસ નાયકની મર્મસ્પર્શી સુરાવલીએ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. સમગ્ર કાર્યક્રમ એક યાદગાર અનુભવ બન્યો છે. આવા કાર્યક્રમો સંગીત પ્રેમીઓ સાથે સાથે સમાજને પણ સંસ્કૃતિ સાથે જોડે છે. હસ્તકલા અને સ્થાનિક ઉત્પાદનોના સ્ટોલ્સની પણ મુલાકાત કલેક્ટરશ્રીએ લીધી. તેમણે ઉમેર્યું કે આ બહેનો આજે આત્મનિર્ભર ભારતનું ચિત્ર જીવંત કરી રહી છે. આવા મંચો તેમની કલાને ઓળખ અને આત્મવિશ્વાસ બંને આપે છે, જે નારી શક્તિના સશક્તિકરણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિશન મંગલમ જૂથના સહયોગથી સ્થાનિકોને સ્વરોજગારીની તકો ઊભી થાય છે, જેથી તેમના જીવનમાં ગુણાત્મક અને આમૂલ પરિવર્તન આવે. કલેક્ટરશ્રીએ યોજનાકીય માહિતી, સરકારી સેવાઓ અને નાગરિક લાભના વ્યાપક પ્રચાર પ્રસાર માટે લગાવવામાં આવેલા વિવિધ વિભાગોના સ્ટોલ્સની નોંધ લઈ પ્રશંસા કરી હતી. કાર્યક્રમ સ્થળે આરોગ્ય, વન વિભાગ, ખેતી, પશુપાલન, મહિલા અને બાળ વિકાસને સુનિશ્ચિત કરતી આઈસીડીએસ વિભાગના સ્ટોલ્સ, પોલીસ વિભાગ તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી દ્વારા ઊભા કરાયેલ સ્ટોલ્સનો લાભ સ્થાનિક નાગરિકો તેમજ પ્રેક્ષકોએ પણ લીધો હતો. આદિવાસી લોક સંસ્કૃતિને ઉજાગર કરતું આદિવાસી નૃત્ય, આદિવાસી સમાજની સંસ્કૃતિ, પરંપરા અને લોકજીવનની ઊંડાણપૂર્વક અભિવ્યક્તિ એટલે તેમનું નૃત્ય. કેવડિયા કાર્નિવલ બે હજાર પચીસ અંતર્ગત આયોજિત મોન્સૂન ફેસ્ટિવલમાં આદિવાસી કલાકારોએ પ્રસ્તુત કરેલું પરંપરાગત નૃત્ય પ્રેક્ષકો માટે અનોખો અનુભવ રહ્યો. ઢોલ નગારાની તાલ પર મનમોહિત કરી દેતી કંપનભર્યા નૃત્ય આદિવાસી જીવનશૈલી અને કુદરત સાથેના સંવાદને મંચ પર જીવંત ઉતાર્યો હતો. અહેવાલ પ્રકાશ વસાવા, GUJARAT UPDATE NEWS, Narmada.
Gujarat સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ તથા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે જે કેવડિયા કાર્નિવલ મોન્સૂન ફેસ્ટિવલ રાખેલ છે, એની અંદર ગઈકાલે ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો. આજે પણ ટ્રાઇબલ વિસ્તારના ઉર્વી રાઠવા કે જેમને ખૂબ સારા ભજનો, લોકગીતો ગાઈને પ્રજાને આનંદ આપ્યો અને કેવડિયા કાર્નિવલ ખરેખર ખૂબ સર સફળ રહ્યો. અને એની સાથે સાથે હાટની પણ આપણે અહીંયા આયોજન કર્યું હતું, જેમાં સખી મંડળને પ્રોત્સાહન કરવા માટેનો પણ આ એક કાર્યક્રમ હતો. એટલે એમ કહી શકાય કે ટુ ઇન વન કાર્યક્રમ, કે લોકોને આનંદ પ્રમોદની સાથે સાથે હાટમાં વેચાતી વસ્તુઓનો પણ લાભ મળે અને સખી મંડળની બહેનોને પોતાની ઉપજનું ડિસ્પ્લે કરી શકે અને એના ઓર્ડર મેળવી શકે. આ સમયે હું આ કેવડિયા કાર્નિવલની જે કંઈ ઉજવણી કરવામાં આવી રહી છે એ તમામ આયોજકો અને આટલું સફળ બનાવવા માટે હું તમામનો આભાર માનું છું.